Hello students, good morning. આપણે લોકો નાણાકીય પત્રકોનું વિશ્લેષણ નામનું ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું અને લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે નાણાકીય પત્રકો બનાવીએ છીએ, મતલબ કે નફા નુકસાનનું પત્રક છે, પાકું સરવૈયું છે, જે આપણે બનાવીએ છીએ, તો એ બનાવીએ છીએ શા માટે? કે નાણાકીય પત્રકો જે છે એ ધંધાનું પરિણામ શું છે તે દર્શાવે છે, પણ આ પરિણામ આવ્યું જ કેમ તે દર્શાવતા નથી અને પરિણામ અંગેના જવાબદારો પરિબળો પણ આપણે જાણી શકતા નથી. અને એટલા માટે જ આપણે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરવું જરૂરી બની ચૂક્યું છે. ખાસ કરીને આપણને એ બાબત બી ખબર પડશે કે કેટલા રૂપિયાનો કાચો નફો થયો છે, કેટલા રૂપિયાનો ચોખ્ખો નફો થયો છે, કેટલા રૂપિયાની ચાલુ મિલકતો છે, બિન ચાલુ મિલકતો છે, કેટલા રૂપિયાના ચાલુ દેવા છે, બિન ચાલુ દેવા છે. પરંતુ આપણને એ નહીં ખબર પડે કે આ જે નફો આવ્યો છે એ છે કોનું પરિણામ, મતલબ વેચાણમાં વધારો કેટલો કરીએ તો જેથી કરીને આપણે આટલો નફો મેળવી શકીએ. તો ખાસ કરીને કાચા નફાનો ગુણોત્તરને આપણે જોઈએ તો વેચાણ મતલબ કુલ કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા સો કરીને આપણને શું મળશે? તો કે કાચા નફાનો ગુણોત્તર. તેથી આપણને એ ખબર પડે કે વેચાણ અને કાચા નફાની વચ્ચે કેવો સંબંધ છે, મતલબ કે આપણે કેટલું વેચાણ વધારીએ તો આપણો નફો આટલો વધારે વધે. સાથે સાથે આપણે એવી ચર્ચા કરી હતી કે જો વેચાણની અંદર ફરક લાવવામાં આવે છે, બરાબર છે, કે વેચાણનો વધારો કરીએ, વેચાણનો ઘટાડો કરીએ, તો પછી એના કાચા નફામાં પણ વધારો અને ઘટાડો ઓટોમેટિક થઈ જાય છે. વેચેલ માલની પડતર જે છે એની અંદર ફરક પાડી દઈએ તો બી આપણને કાચા નફાની અંદર ફેરફાર જોવા મળે છે. એટલે ખાસ કરીને નાણાકીય પત્રકોમાં રજૂ થયેલ માહિતી કે પરિણામોને અન્ય રીતે રજૂ કરીને તેનું અર્થઘટન કરવામાં આવે છે અને આ અર્થઘટનની પ્રક્રિયાને વિશ્લેષણ કહેવાય છે. એટલે નાણાકીય પત્રકોમાં આપેલ માહિતીનું કે પરિણામનું અર્થઘટન કરવામાં આવે તેને વિશ્લેષણ કહેવાય. પરંતુ આપણું ચેપ્ટર છે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. આપણે એ જોયું કે વિશ્લેષણ કોને કહેવાય, બરાબર છે, કે આપણે એનાલિસિસ કરી, એનાલિસિસ એટલે શું એ આપણે જોયું, બટ આપણે કરવાનું કેનું એનાલિસિસ છે? તો કે ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ્સનું કરવાનું છે. તો એ સ્ટેટમેન્ટ મતલબ કે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ એ કઈ બાબત છે એ આજે આપણે આજના વિડીયોમાં શીખશું.
કયા સાધનો દ્વારા નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરવામાં આવે છે? ખાસ કરીને આપણી પાસે પોઈન્ટ છે કે કયા સાધનો દ્વારા નાણાકીય પત્રકોનું વિશ્લેષણ થાય, સાથે વિશ્લેષણ માટે કઈ વિધિનો ઉપયોગ કરવામાં આવે છે, કોને ઉપયોગી છે, તેના કયા હેતુઓ છે? આવા બધા પ્રશ્નો જ્યારે આપણે એનાલિસિસ કરતા હોય ને ત્યારે ઉદ્ભવતા હોય છે, બરાબર છે? તો આ તમામ પ્રકારના જે પ્રશ્નો છે ને એનો ખ્યાલ આપણે આ ચેપ્ટરમાં સ્ટડી થ્રુ શીખવાના છીએ. અગાઉના પ્રકરણમાં એટલે કે કંપનીના નાણાકીય પત્રકોનો અભ્યાસ આપણે કર્યો હતો. ધોરણ અગિયારમાં પણ ભાગ બેના પ્રકરણમાં આપણે ધંધાકીય એકમોના નાણાકીય પત્રકો, બરાબર છે, પ્રકરણ પાંચ હતું જે આપણું, એમાં પણ આપણે અભ્યાસ કરી ચૂક્યા હતા. તેથી તે અંગેની ચર્ચા અહીં કરવામાં આવેલ નથી, કારણ કે હવે તમને એની જરૂરિયાત નથી, તમે એનાથી એક સ્ટેપ અહેડ આવી ગયા છો. નાણાકીય પત્રકોનો અર્થ સૌથી પહેલાં આપણે જોઈએ. ધંધાકીય અને બિનધંધાકીય એકમો દ્વારા પોતાના હિસાબો લખવામાં આવે છે. હિસાબો રાખવા અંગે હિસાબી પદ્ધતિના જે નિયમો છે, સિદ્ધાંતો છે, પ્રણાલિકાઓ અને ધારણાઓને ધ્યાનમાં લેવામાં આવે છે. સૌથી પહેલાં તો આપણને અહીં એક બાબત એ કહી કે ધંધાકીય અને બિનધંધાકીય એકમો, બરાબર છે, જે આર્થિક ઉપાર્જન કરે છે તે અને આર્થિક ઉપાર્જન નથી કરતા તે બંને એકમો પોતાની રીતે હિસાબો રાખતા હોય છે. દ્વિનોંધીનામા પદ્ધતિ, એક નોંધીનામા પદ્ધતિ, બરાબર છે, દેશી નામા પદ્ધતિ જો કે હવે નીકળી ગઈ છે. જે રીતે રાખવું હોય તે રીતે લોકો રાખતા હોય છે. તો આ હિસાબો રાખવા અંગે હિસાબી પદ્ધતિના અમુક આગવા નિયમો છે. તો તે નિયમો, એના સિદ્ધાંતો છે જે આપણે અગિયારમા ધોરણમાં ભણી ગયા હતા. આખર સ્ટોક અંગેનો સિદ્ધાંત છે, લીફો ફીફો મેથડ છે, યાદ છે ને? પછી અક્રુઅલ બેઝ હોય તો અગાઉથી ચૂકવેલ છે કે પછી મળવાના બાકી છે, આ બધી બાબતો. રોકડ આવે ત્યારે આપણે નોંધ કરીએ છીએ, જો રોકડ આવતી નથી તો ત્યાં સુધી આપણે એને ઉધાર તરીકે દર્શાવીએ છીએ. તો આ બધા એના સિદ્ધાંતો છે. સાથે એકાઉન્ટ જે છે, નામાના મૂળ તત્વો જે છે, એ ચેપ્ટર એક પ્રણાલિકાઓથી પણ બનેલું છે, બરાબર છે, જૂની રીતભાતથી, અને એની ઉપર એક અઝમ્પશન કરવામાં આવતું હોય છે, ધારણાઓ, અને એ ધારણાઓને આધારે જ આગળ એક અઝમ્પશન કરવામાં આવતું હોય અને એ ધારણાઓને આધારે જ કંપનીની અંદર નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયું બનાવવામાં આવતું હોય છે. નાણાકીય પત્રકો એટલે એવા પત્રકો કે જેના દ્વારા એકમની નાણાકીય પરિસ્થિતિના વિવિધ પાસાઓના પરિણામોની જાણકારી મેળવી શકાતી હોય.
પહેલાં તો નાણાકીય પત્રકો એટલે આપણી પાસે બે જ વસ્તુ આવે, એક તો કે નફા નુકસાનનું પત્રક અને બીજું શું આવશે? તો કે પાકું સરવૈયું. નફા નુકસાનના પત્રક પરથી આપણને ચોખ્ખો નફો કે ચોખ્ખી ખોટ, એટલે આવકવેરા પહેલાંનો નફો કે આવકવેરા બાદનો નફો કેટલો હતો તે ખબર પડે, અને એની સાથે સાથે પાકા સરવૈયાને જોવાથી આપણા કંપનીની આર્થિક સ્થિતિ શું છે તે આપણે જાણી શકીએ. એટલે જ કહ્યું ને કે નાણાકીય પત્રકો એટલે એવા પત્રકો કે જેના દ્વારા એકમની નાણાકીય પરિસ્થિતિના અલગ અલગ જે પાસાઓ છે તેના પરિણામની જાણકારી મેળવી શકાય. જેમ કે પગાર વર્ષના અંતે આપણે ટોટલ કેટલો ચૂકવીએ છીએ, ટોટલ આપણી નાણાકીય પડતર કેટલી હતી, કર્મચારી લાભના ખર્ચાઓ જે છે, પગાર છે, બોનસ છે, એ બધું કેટલું આપણે ચૂકવીએ, વર્ષ દરમિયાન આપણને કામગીરીમાંથી ઉપજ એટલે વેચાણ માઇનસ વેચાણ પર ટોટલ કેટલું થયું છે તે વગેરે વગેરે જેવા પ્રશ્નોના જવાબ અથવા આપણને આપે છે નાણાકીય પત્રકો. હવે જે નાણાકીય પત્રકો બનાવવામાં આવ્યા છે તે નાણાકીય પત્રકોને ધંધાકીય એકમની વિગતવાર નાણાકીય પરિસ્થિતિ દર્શાવતો વ્યવસ્થિત રીતે તૈયાર થયેલ એક અહેવાલ છે. જે નાણાકીય પત્રકોનું જે વિશ્લેષણ જે થાય, પહેલાં તો નાણાકીય પત્રકો, બરાબર છે, તો તે જે છે આખે આખું વર્ષ દરમિયાન ઐતિહાસિક માહિતી દર્શાવતું ધંધાકીય એકમની વિગતવાર, એટલે ધંધાકીય જેટલા આર્થિક ધંધાકીય જેટલા આર્થિક વ્યવહારો કરેલા છે તે દરેકે દરેક વ્યવહારની, નાણાકીય વ્યવહારો જે કર્યા તે નાણાકીય વ્યવહારની વિગતવાર વ્યવસ્થિત રીતે નોંધ કરાવે છે. એટલે કે દરેકે દરેક પરિસ્થિતિ દર્શાવતો વ્યવસ્થિત રીતે તૈયાર થયેલ એક અહેવાલ છે. તો આજના લેક્ચરમાં આપણે એ વસ્તુ જોઈ કે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ શા માટે જરૂરી છે અને સાથે સાથે નાણાકીય પત્રકોનો અર્થ શું છે તે. ફાઇનલી એક વસ્તુ ખબર હોય આપણને કે વિશ્લેષણ કરવાથી આપણે ધંધાકીય એકમનો જે નફો છે કે નુકસાન છે તે આપણે યોગ્ય રીતે જાણી શકતા હોઈએ છીએ. નુકસાન થાય છે તો શું કામને થાય છે? કારણ કે આવક કરતાં જાવક વધી ગઈ છે, બરાબર છે. અને એવી જ રીતે જો નફો થાય છે તો એનાથી ઉલટું, એટલે કે જાવક કરતાં આવક વધારે છે. અને સાથે સાથે આપણે જે નફા નુકસાનનું ખાતું એટલે કે આવકનું પત્રક, પાકું સરવૈયું, રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરીએ છીએ, બરાબર છે, તો તેના દરેક દ્વારા આપણને નાણાકીય પરિસ્થિતિ અલગ અલગ પાસાઓમાં કેવી છે તે જાણવા મળતી હોય છે.
ધંધાની આર્થિક સ્થિતિ મિલકતો અને દેવાના તફાવતના આધારે નક્કી થતી હોય છે. જ્યારે મિલકતોનું મૂલ્ય દેવા કરતાં વધુ હોય તો આર્થિક સ્થિતિ સારી છે તેમ કહી શકાય. તેનાથી ઉલટું, જ્યારે મિલકતોનું મૂલ્ય દેવા કરતાં ઓછું હોય તો આર્થિક સ્થિતિ નબળી છે તેવું કહી શકાય. અને માહિતી નિર્ધારિત પત્રક દ્વારા જ મળતી હોય છે, જેને આપણે પાકા સરવૈયા તરીકે ઓળખીએ છીએ. એટલે કે નાણાકીય પત્રક તૈયાર કરવાનો મેઇન ઉદ્દેશ તો આપણો એ બી હોય છે કે ધંધાકીય એકમની આર્થિક સ્થિતિ શું છે, બરાબર છે, રોકડ આવે છે, જાય છે, તો એ કેટલા પ્રમાણમાં આવન જાવન કરે છે, તે બધી જ બાબતો આપણને નાણાકીય પત્રકો માટે ખાસ ઉપયોગી છે, બરાબર છે. આજે અહીંયા સુધી રાખીએ છીએ, આવતા લેક્ચરમાં આનાથી આગળ વધશું.